નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ક્રિસ્પી અને રસીલી જલેબીનું ખીરું આજે આપણે લગભગ પાંચ જ મિનિટમાં રેડી કરી લઈશું. તમે એકવાર આ રીતે જલેબી બનાવશો એટલે તમે માર્કેટથી જલેબી ખરીદવાનું કે આથો આપવાનું ભૂલી જ જશો. રેસીપીને અંત સુધી જરૂરથી જોજો. કયા તાપમાન ઉપર જલેબીને તળવાની, ચાસણી કઈ રીતે રેડી કરવાની કે જેથી કરીને આપણી જલેબી જે છે એકદમ ક્રિસ્પી, રસીલી, પરફેક્ટ જ બને. તો આ જલેબી માટેનું ખીરું આપણે મિક્સરના વાસણમાં રેડી કરીશું. જો તમારી પાસે મિક્સર અવેલેબલ ન હોય તો પણ તમે આ ખીરું ફટાફટ રેડી કરી શકશો. ફક્ત પાંચ જ મિનિટમાં આ ખીરું જે છે એ તૈયાર થઈ જાય છે. તો સૌપ્રથમ આપણે અહીં મિક્સરના વાસણમાં એક કપ જેટલી સોજી લઈશું. એક કપ સોજીની સામે એક કપ મેંદો લેવાનો છે. જો તમારી પાસે મિક્સર ન હોય તો તમે આ ખીરું જે છે કોઈ પણ બાઉલમાં પણ તૈયાર કરી શકો છો. બે કપ લોટ લીધો છે, જેની સામે આપણે બે ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું. તેલનો ઉપયોગ ન કરો તો વધારે સારું, ઘીનો જ ઉપયોગ કરવાનો છે. અહીં બે ટેબલ સ્પૂન ઘી ઉમેરી દેવાનું, જેથી કરીને જલેબી જે છે એ ખાવામાં જરા પણ ચવળ નહીં લાગે. બે કપ લોટની સામે એક કપ જેટલું પાણી અત્યારે આપણે ઉમેરીશું. પાણી બધું એકસાથે નથી ઉમેરી દેવાનું, આટલા પાણી સાથે આપણે ગ્રાઇન્ડ કરવાનું. જો ગ્રાઇન્ડ કરવામાં પ્રોબ્લેમ આવે તો બે બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરવાનું. તો અહીં મેં લગભગ પોણા બે કપ જેટલું પાણી ઉમેરેલું છે. બાકી પાણીનું માપ જે છે એ થોડું વધારે ઓછું થઈ શકે છે, લોટની ક્વોલિટી ઉપર ઘણીવાર ડિપેન્ડ કરે છે. હવે જો તમે બોલમાં બનાવતા હો આ ખીરું તો તમને સોજીને રેસ્ટ આપવું પડે છે. પંદરથી વીસ મિનિટ જેવું સોજીને રેસ્ટ આપવું જરૂરી છે. પણ જો તમે મિક્સરના વાસણમાં ખીરું રેડી કરતા હો તો લગભગ પાંચેક મિનિટમાં ખીરું જે છે એ તૈયાર થઈ જાય છે. તો અગેઇન અહીં બે ચમચી જેટલું પાણી ઉમેરી અને ફરીથી ખીરાને જે છે એ આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો વધારે પાણી એકસાથે નહીં ઉમેરી દેવાનું. તો ખીરું જે છે આપણું રેડી થઈ ગયું છે. તો એક બોલમાં આપણે ટ્રાન્સફર કરી દઈશું. તો જલેબી માટે આપણે ચાસણી પણ રેડી કરીશું. તો ખીરું અત્યારે હજી થોડુંક ઘાટું લાગી રહ્યું છે, પણ જલેબી જ્યારે આપણે ઉતારશું ત્યારે આપણે ખીરાને અગેન સેટ કરશું. તો ખીરાને અત્યારે એક બોલમાં ટ્રાન્સફર કરી દેવાનું છે. હવે જે કપથી આપણે લોટ લીધો એ જ કપ વડે પોણા બે કપ જેટલી આપણે ખાંડ લઈશું અને પોણા બે કપ જેટલું આપણે પાણી લેવાનું છે. તો તમે કિચનમાં રાખેલું કોઈ પણ વાટકો કે કટોરો માપ માટે યુઝમાં લઈ શકો છો. તો ચાસણી કેવી રેડી કરવાની, ગુલાબજાંબુ જેવી ચાસણી બનાવવાની છે, એટલે કે ખાંડ ઓગળે પછી એકથી બે મિનિટ આપણે આ મિશ્રણને ઉકાળીશું તો ચાસણી જે છે એ રેડી થઈ જશે. એક ટીસ્પૂન જેટલા કેસરના તાતણા ઉમેરીશું. ફ્લેવર અને કલર પણ ખૂબ જ સરસ આવે છે.
તો ચાસણી જે છે આપણે વધારે ઘાટી નથી બનાવવાની. બહુ પાંખી હશે તો જલેબી જે છે એ ચાસણી એબ્ઝોર્બ નહીં કરી શકે અને જલેબી ચાસણીમાં નાખતાની સાથે જ ચવળ થઈ જશે, એકદમ સોગી સોગી થઈ જશે. એટલે ખાંડ ઓગળે એટલે બે ખણ મિનિટ મિશ્રણને ઉકાળવાનું અને હાથ વડે ચાસણીને જોઈ લેવાની. એકદમ ચીપચીપી ચાસણી આપણે અહીં રેડી કરવાની છે, પણ કોઈ તાર રેડી નથી કરવાના ચાસણીમાં. જો તમને આજની આ રેસીપી ગમતી હોય કે ઉપયોગી લાગતી હોય તો વિડીયોને લાઇક કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો ખાંડ ઓગળી ગઈ છે, હવે આપણે બે મિનિટ જેવું આ મિશ્રણને જે છે એ ઉકાળીશું. ચિકાસ આવી જાય એટલે ગેસની આંચ બંધ કરી દેવાની. તમને યલો કલર ગમે તો yellow food colour, orange food colour ગમે તો ઓરેન્જ ફૂડ કલર ઉમેરી દેવાનું. ઘરે બનાવતા હો અને ફૂડ કલર સ્કીપ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એક ટીસ્પૂન જેટલો એલચી પાવડર ઉમેરી દઈશું અને આ ચાસણીને આપણે કવર કરીને રાખવાની છે. ચાસણી જે છે બહુ ઠંડી ન થઈ જવી જોઈએ. ખીરું આપણે જે બનાવ્યું હતું જલેબી માટે એ હળવું ઘાટું છે. હવે આ ખીરામાં એક ટેબલ સ્પૂન જેટલો, એટલે કે અહીં મેં એક પેકેટ જેટલો ઈનો ઉમેરેલો છે. બે કપ લોટની સામે એક પેકેટ ઈનો ઉમેરવાનો છે અને સાથે સાથે ખીરું ઘાટું છે એટલે બે ચમચી જેટલું પાણી હું અહીં ઉમેરી રહી છું. જો તમારા જરૂર ન હોય ખીરામાં પાણી અગેન આ ટાઈમે ઉમેરવાની તો તમે પાણી સ્કીપ કરી શકો છો. ઈનોને આપણે ખીરા સાથે સરસ મિક્સ કરી લેવાનું છે. ગાંઠી ન રહી જાય સોડાની, એ વાતનું ધ્યાન રાખવાનું. તો સરસ એકાદ મિનિટ માટે આપણે ફેંટી લઈશું. તો તમારી પાસે સોસની બોટલ હોય તો સોસની બોટલમાં અથવા તો આવી પાઇપિંગ બેગ હોય, ઘરમાં દૂધની કોથળી પડી હોય તો તમે એમાં પણ જલેબી માટેનું ખીરું ટ્રાન્સફર કરીને જલેબી બનાવી શકો છો. તો જાડી કે ઝીણી તમને જેવી જલેબી પસંદ હોય એ પ્રમાણે છેદ બનાવી લેવાનું આગળ. તો આજે હું જલેબી જે છે એ ઘીમાં તળી રહી છું. ઘીમાં જલેબી જે છે વધારે ટેસ્ટી લાગે છે. તમને ઘી તેલ મિક્સ લેવું હોય અથવા તો ફક્ત કોઈ પણ ફ્લેવર વગરનું જેમ કે સૂરજમુખી તેલ લેવું હોય તો તમે તેલમાં પણ તળી શકો છો. તો તેલ જે છે એ બહુ ગરમ હશે તો જલેબીનો તમે શેપ ભલે પ્રોપર પાડશો પણ જલેબી જે છે એ છૂટી જશે, આ રીતે પ્રોપર શેપમાં નહીં રહે. અને જો તેલ ઠંડુ હશે તો જલેબી જે છે એ ફૂલશે નહીં, દબાયેલી જલેબી બનશે. તો એક બે જલેબી તમે બનાવશો એટલે તમને ધ્યાન આવી જશે. આ રીતે પ્રોપર જલેબી જે છે એ ફૂલવી જોઈએ અને જલેબીનો શેપ જે છે છૂટો ન પડવો જોઈએ એવું ઘી કે તેલ ગરમ કરવાનું. જલેબી પાડી લઈએ એટલે ગેસની આંચ આપણે મધ્યમ કરી દેવાની. હળવો સોનેરી અને ક્રિસ્પી દેખાય ત્યાં સુધી આપણે જલેબીને બંને તરફ અલટ પલટ કરીને તળીશું. તો જલેબીને હંમેશા આ રીતે પોળા વાસણમાં તળવાની, જેથી કરીને આપણે એનો શેપ બનાવવાનો અને જલેબી પાડવાનું ખૂબ જ ઇઝી પડે.
તો વિજયા દસમ હોય કે પછી સંક્રાંત હોય કે જ્યારે પણ આપણને ઘરે આ રીતે ઘરાવ ઘીમાં, ચોખ્ખા ઘીમાં જલેબી બનાવવાનું મન થાય તો આ રીતે આપણે બહુ જ ફટાફટ રીતે જલેબી અને ખૂબ જ સરળતાથી જલેબી રેડી કરી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો જલેબી જે છે સરસ તળાઈ ગઈ છે. હળવી હુંફાળી ચાસણીમાં આપણે ગરમ જલેબીને ઉમેરી દઈશું. એકદમ ગરમ ચાસણીમાં જલેબી નહીં ઉમેરવાની, જલેબી જે છે એ ચવળ થઈ જશે અને નરમ પડી જશે. તો પાંચથી છ સેકન્ડ આ રીતે આપણે ચાસણીમાં જલેબીને, એક એક જલેબીને ડુબાડી દઈશું અલટ પલટ કરીને. તો તમે જોઈ શકો છો કે જલેબી જે છે એકદમ યલો થઈ ગઈ છે, માટે જલેબીમાં અંદર જાળી પણ ખૂબ જ સરસ આવી છે, જેથી કરીને તેણે ચાસણી પણ પ્રોપર એબ્ઝોર્બ કરી લીધેલી છે. આ રીતે અલટ પલટ કરીને એક એક જલેબીને પછી આપણે કાઢી લઈશું અને જાળીવાળા વાસણ ઉપર ટ્રાન્સફર કરી દઈશું, જેથી કરીને વધારાની જે ચાસણી હોય એ નીતળી જાય અને જલેબી જે છે જરા પણ ચવળ ન થાય, એકદમ ક્રિસ્પી જ બનેલી રહે. રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આશા રાખું છું તમને આજની આ રેસીપી ઉપયોગી લાગી હશે, પસંદ આવી હશે. જલેબી આપણી સરસ બનીને રેડી થઈ ગઈ છે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.